સુરત સિવિલ હોસ્પિટલમાં એક તરફ રેસિડેન્ટ તબીબો હડતાળ પર ઉતર્યા છે, તો બીજી તરફ સિવિલ હોસ્પિટલના વર્ગ 4ના કોન્ટ્રાક્ટ સફાઈ કર્મચારીઓ પણ હડતાળ પર ઉતરી ગયા છે. સફાઈ કર્મચારીઓ વિવિધ માંગને લઈને પોતાનો વિરોધ કરી રહ્યા છે. 200થી વધુ સફાઈ કર્મચારીઓએ આરએમઓ ઓફિસની બહાર રોડ પર બેસીને વિરોધ નોંધાવ્યો.
हमारी मांगे ऐसी है, हमको इतना पगार में नहीं पोसाया जाता है, दिवाली का बोनस नहीं मिलता है और अपनी त्योहार व्यवहार आता है तो छुट्टी नहीं मिलती है। हमारी ये मांगे पूरी होना चाहिए।
રજાઓ અને યુનિફોર્મ સહિતની વિવિધ માંગો સાથે કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે.
કે કોઈ લેડીઝ રક્ષાબંધનના દિવસે ઘેરે રહે તો એને 15 દિવસ કામ પર નહીં લેવામાં આવશે. હવે આપણા ભાઈ બહેનનો એ તો આપણે થોડી એમ કરવાના, નોકરી તો આપણી કાયમની જ છે.
બીજી શું શું માંગ છે?
અમારી માંગ છે કે અમારે યુનિફોર્મ તે લોકોએ આલવો જોઈએ. અમે યુનિફોર્મ અમારા પૈસાથી ખરીદી કરીને પહેરે.
પહેલા તો સફાઈ કર્મચારીઓને ઉડાઉ જવાબ આપવામાં આવ્યો હોવાનો સુપ્રિન્ટેન્ડન્ટ પર આક્ષેપ કરવામાં આવ્યો, જો કે બાદમાં તેઓ કર્મચારીઓને સમજાવવા પહોંચ્યા હતા. કર્મચારીઓ હડતાળ પર ઉતરી જતા તંત્ર દોડતું થઈ ગયું છે. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.